દહેજ અને પાનોલીનું ઝેરી રસાયણ બમરોલીની ગટરમાં ઠાલવતા ચાર એકમોને તાળાબંધીની નોટિસ, રૂપિયા 25-25 લાખનો દંડ ફટકારાયો. સુરત મહાનગરના બમરોલી વિસ્તારમાં આવેલી ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ વસાહતમાં મહાનગરપાલિકાની ગટર વ્યવસ્થામાં ગેરકાયદેસર રીતે ઝેરી રસાયણોનો નિકાલ કરવામાં આવતો હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા હાથ ધરવામાં આવેલી તપાસમાં બહાર આવ્યું છે કે દહેજ અને પાનોલી જેવા ઔદ્યોગિક વિસ્તારોમાંથી જોખમી રાસાયણિક કચરો ટેન્કરો મારફતે લાવીને અહીંની ગટરોમાં ઠાલવવામાં આવતો હતો. આ પર્યાવરણ વિરોધી પ્રવૃત્તિને ડામવા માટે બોર્ડ દ્વારા ત્વરિત અને સખત પગલાં લેવામાં આવ્યા છે. આ પ્રકરણમાં તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ઓપીજે કેમ અને ઓમ ક્લોરાઇડ નામની કંપનીઓનો જથ્થો અહીં ખાલી કરી દેવામાં આવતો હતો. આ ગંભીર બેદરકારી બદલ જીપીસીબી આ બંને કંપનીઓને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ પાઠવી છે. તદુપરાંત આ કૌભાંડમાં સીધી રીતે સંડોવાયેલી ઉમા એન્ટરપ્રાઇઝ અને મા એન્ટરપ્રાઇઝ નામની પેઢીઓ સામે અત્યંત આકરા પગલાં લેતા તેમણે પણ ક્લોઝર નોટિસ આપવાની સાથે પ્રત્યેકને રૂપિયા 25-25 લાખનો જંગી દંડ ફટકારવામાં આવ્યો છે. જાહેર આરોગ્ય અને પર્યાવરણને પારાવાર નુકસાન પહોંચાડતી આ પ્રવૃત્તિ સામે તંત્રની લાલાંખથી ઔદ્યોગિક આલમમાં ફફડાટ વ્યાપી ગયો છે. સુરતની ડ્રેનેજ લાઇનોમાં બહારના જિલ્લાઓમાંથી ઝેરી કચરો લાવીને ઠાલવવો એ માત્ર કાયદાનું ઉલ્લંઘન નથી, પરંતુ નાગરિકોના સ્વાસ્થ્ય સાથેના ચેડા સમાન છે. જીપીસીબીના દંડાત્મક કાર્યવાહી ભવિષ્યમાં આવા પ્રદૂષણ માફિયાઓ પર અંકુશ લાવવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે તેમ મનાય છે.
તારીખ ચોથીના રવિવારના દિવસે, એટલે અમને જે માહિતી મળેલી એના આધારે 4-4 જાન્યુઆરીની રાત્રિએ અમારી જીપીસીબીની પ્રાદેશિક કચેરી સુરતની ટીમ દ્વારા જે ઇન્સ્પેક્શન કરવામાં આવેલ અને એનો જે અહેવાલ છે એ ગાંધીનગરની વડી કચેરી ખાતે મોકલવામાં આવેલ. સાથે સાથે આ સમગ્ર પ્રકરણમાં જે સંકળાયેલા એકમો પાનોલી જીઆઈડીસી અને દહેજ જીઆઈડીસી સ્થિત એકમોની પણ તપાસ કરવામાં આવેલ જે તે પ્રાદેશિક કચેરી દ્વારા, અને એના પણ અહેવાલો વડી કચેરી ગાંધીનગર ખાતે મોકલવામાં આવેલ. વડી કચેરી ગાંધીનગર દ્વારા તાત્કાલિક ધોરણે એ દરેક આખા સમગ્ર પ્રકરણમાં જે પણ એકમો સામેલ હતા એ દરેકને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ પાઠવવામાં આવેલ છે. સાથે સાથે જે ટેન્કરો આમાં સંકળાયેલા હતા, બે ટેન્કરો, એ બંને ટેન્કરોના રજિસ્ટ્રેશન અને રદ કરવા બાબતની પ્રક્રિયા હાથ ધરવા માટે જે તે આરટીઓની કચેરીને પણ જાણ કરવામાં આવેલ છે. બમરોલી સ્થિત જે એકમો આ પ્રકરણમાં સંકળાયેલા હતા, જે વેસ્ટ કેમિકલને ડિસ્ચાર્જ ઇલીગલ રીતે ડિસ્ચાર્જ કરતા પકડાયા છે, એમને સંયુક્ત રીતે એન્વાયરમેન્ટલ કમ્પેન્સેશન, ડેમેજ કમ્પેન્સેશનના ભાગરૂપે 25 લાખ રૂપિયા દંડ કરવામાં આવેલ છે. સાથે સાથે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને એના ડ્રેનેજ કનેક્શન અને પાણીના કનેક્શનને પણ રિમૂવ કરવા માટે, ડિસ્કનેક્ટ કરવા માટે આદેશ કરવામાં આવ્યા છે. અને હાલમાં પોલીસ સ્ટેશનને પણ અમે આ બાબતે જે એક્શન લેવામાં આવ્યા છે એ બાબતે જાણ કરી રહ્યા છે. જે પણ આ સમગ્ર પ્રકરણ છે એમાં અમને પાંડેસરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પણ સહયોગ કરવામાં આવે છે. Thank you.